તારીખ 11 ઓક્ટોબર 2025ના રોજ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલો, જેમાં બળજબરી તથા રાયોટિંગના ગુનાની ફરિયાદ થયેલી. આ કામના આરોપીઓ હવેજ હુસેન મતવા તેમજ મોહસિન ઉર્ફે સેજલ હુસેન મલેક ઉર્ફે હોલે હોલેને ઝડપી લેવામાં આવ્યા હતા અને મોહસિન ઉર્ફે હોલે હોલે ઉપર અગાઉ પણ 27 ગુનાઓ નોંધાયેલ છે અને આવી વારંવાર ગુનાઓ હાજરતા હોય તેથી આ બંને આરોપીઓને ગુનાની જગ્યાએ લઈ જઈ ગુન્હાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને પોલીસે તેમને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું.
આ જગ્યા ને તારે? આ જગ્યા કઈ? ક્રાઇમ સીનની આ મુખ્ય આ તારી જગ્યા હે? આ છે ને સુખના ચોકમાં કેટલા છે? કઈ કઈ જગ્યાએ ક્રાઇમ કર્યો આપ બતાવો. હે? હે? ચોકમાં જ છે. તો વિસ્તારમાં. બરાબર. વિસ્તાર તો આ જ છે ને?
મૂળ તારી આ જગ્યા ને, મૂળ તારી આ બેઝમેન્ટ, તારી આ જગ્યા કે આ જગ્યા ઉપર ક્રાઇમ કર્યો. હાથ જોડી દે એટલે કહી દે કે ભાઈ, હવે હું હાથ નહીં કરું. ભાઈ, જવા બોલી ચાલ, એકવાર બોલી ચાલ.
તમારા પાસે હાથ જોડી.
હા, બોલે, હાલ જોડી.
પાસે હાથ નહીં જોડું.
હા, હાથ જોડ, હાલ. બોલી ચાલ, ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ ગઈ સાહેબ, તમારા પાસે ભૂલ થઈ ગઈ.
હા, હવે ફરી વખત કરીશ તો આ જગ્યા ઉપર, આ ઉપર કરીશ તો મારી મારી તોડી નાખીશ. બરાબર? બરાબર ને? એટલે આમાં ફરી પછી.
અમને પર બહાર નીકળ્યા.
ઉભો રહે. બેસ. ગત તારીખ 11/10/2025ના રોજ જુનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલ હતો કે જેમાં બળજબરીથી કઢાઈ લેવું તથા રાયોટિંગનો ગુનો બનેલ હતો. આ ગુનાના કામે મોહસિન ઉર્ફે ફેજલ ઉર્ફે હોલે હોલે ફિરોજ ખાન મલેક તથા અવેશ હુસેનભાઈ મતવા, બંને રહે જુનાગઢ વાળા ઉપર ગુનો દાખલ થયેલ હતો. જે ગુનામાં આજરોજ આ બંને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ હતા અને બનાવવાળી જગ્યા કે જે જગ્યાએ તેઓ અવારનવાર ક્રાઇમ કરતા હતા એ જગ્યા ઉપર લઈ જઈ તેઓને reconstruction of crime scene કરવામાં આવેલ હતું. તેમજ આ કામે 291/22ના કામે મોહસિન ઉર્ફે ફેજલ ઉર્ફે હોલે હોલે નાઓને ગુજસીટોકના કામે તેઓનો કબજો સુરતથી ખાતે મેળવેલો હતો. તેમજ આ મોહસિન ઉર્ફે હોલે હોલે છે તે 27 ગુનાના કામે તેનો કબજો લેવામાં આવેલ હતો. આ મોહસિન ઉર્ફે હોલે હોલે છે, તેઓ અવારનવાર આવી પ્રવૃત્તિ આચરે છે, જેથી તેઓને આજરોજ બનાવવાળી જગ્યાએ જઈ રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું.